સાથીઓ, જય ભીમ. હું Advocate P R Solanki. આજ રોજ એટ્રોસિટી એક્ટની કલમ શું છે એ વિશે જાણીશું. એટ્રોસિટી એક્ટની કલમ ચાર એ છે કે ફરજમાં બેદરકારી બદલની શિક્ષાની જોગવાઈ છે. એમાં શિક્ષાની જોગવાઈ છ મહિનાથી ઓછી નહીં અને એક વર્ષ સુધીની જોગવાઈ છે. આ જોગવાઈ આ કલમ હેઠળ આ કોને લાગુ નહીં પડે? તો જે તપાસ અધિકારી હોય એ અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના ના હોવા જોઈએ. વધુમાં આ કલમ હેઠળ જ્યારે તહોમત મુકાય છે ત્યારે વહીવટી મંજૂરી લેવી જરૂરી હોય છે. એફઆઈઆરથી લઈને ચાર્જશીટ સુધી જ્યારે કોઈ તપાસ અધિકારી ચાર્જશીટ, એફઆઈઆર કે કોઈ પણ છેડછાડ કરવાની કોશિશ કરતા હોય તો એમની વિરુદ્ધ આ કલમ હેઠળ જોગવાઈ છે અને આરોપીને જો છાવરવાનો પ્રયાસ કરશે તો પણ આ બેદરકારી બદલ જો કાર્યવાહી કરી શકાય છે. વધુમાં વધુ વિડીયો શેર કરો.